નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Guj Parivarમાં આપનું સ્વાગત છે. આજે આપણે વિઘ્નનો નાશ કરનાર ભગવાન શ્રી ગણેશના અવતાર વિશે, જો કે ભગવાન શ્રી ગણેશના અનંત અવતાર થયા છે, તે બધાનું વર્ણન કરવું ક્યારેય શક્ય નથી, કારણ કે તે સો વર્ષમાં પણ પૂરું થઈ શકે તેમ નથી. તેમ છતાં તેમાંથી આઠ અવતારો વધુ અગ્રણી માનવામાં આવે છે, જેમ કે વક્રતુંડ અવતાર, એકદંત અવતાર, મહોદર અવતાર, ગજાનન અવતાર, લંબોદર અવતાર, વિકટ અવતાર, વિઘ્નરાજ અવતાર અને ધૂમ્રવર્ણ અવતાર. આ અવતારોમાં વિશેષ પ્રથમ વક્રતુંડ અવતાર વિશે આપણે જાણીશું. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. જ્યાં પરબ્રહ્મ શ્રી ગણેશ્વરનું ચરિત્ર ગાવામાં આવે છે ત્યાં બધી રિદ્ધિ સિદ્ધિઓનો વાસ થાય છે. તે જગ્યાની આસપાસ ભૂત પ્રેત ક્યારેય ફરતા નથી. અડધો અડધ રોગો તો દૂરથી પણ સ્થળાંતર કરે છે. બધી સમસ્યાઓ અને પરેશાનીઓ સરળતાથી હલ થાય છે. રાજવીનો ભય, શત્રુનો ભય કે ગ્રહોનો ભય રહેતો નથી. જેઓ ભગવાન ગણેશ્વરની ભક્તિ કરે છે તેઓ આ ભક્તિ પ્રાપ્ત કરે છે. મુમુક્ષુઓ માટે મોક્ષ પ્રાપ્તિનું આ અંતિમ સાધન છે. ગણેશ પુરાણ અનુસાર એક સમયે દેવરાજ ઇન્દ્રની બેદરકારીને કારણે ભયંકર રાક્ષસનો જન્મ થયો અને તે જલ્દી જ વધવા લાગ્યો. મદથી ઉત્પન્ન થયો હોવાને કારણે તેનું નામ મત્સરાસુર પડ્યું. તે રાક્ષસ ઉગ્ર અને હઠીલો હતો. તેણે વિચાર્યું કે મારે કયા ભગવાનની પૂજા કરવી જોઈએ જેથી હું વિશ્વ પર પ્રભુત્વ મેળવી શકું. પછી તેમને દૈત્ય ગુરુ શુક્રાચાર્ય પાસેથી ભગવાન શિવનો પંચાક્ષરી મંત્ર મેળવીને ભગવાન શિવની કઠોર તપસ્યા કરી. ત્યારે ભગવાન શંકર દેવી પાર્વતી સાથે પ્રગટ થયા. ભગવાન પ્રસન્ન થતા જ રાક્ષસે ભગવાન શિવના ચરણોમાં પ્રણામ કર્યા અને સ્તુતિ કરવા લાગ્યો. ભગવાન, તમે સર્વ દેવોના દેવ છો. સંસારની રચના, જાળવણી અને વિનાશનું કારણ પણ તમે જ છો. તમારી ઈચ્છા વગર ક્યાંય પણ કોઈ કામ થતું નથી. હે નાથ, તમે વાણીમાં અગોચર છો, તેથી તમારી પ્રશંસા કેવી રીતે કરવી તે હું જાણતો નથી. હે નાથ, મારી ઈચ્છા તમારાથી છુપી નથી. તમે જ સર્વજ્ઞ છો. તેમ છતાં હું તમને વિનંતી કરું છું કે હું સમસ્ત વિશ્વ પર અધિકાર કરી શકું એવું વરદાન મને આપો. ભગવાન શંકર તથાસ્તુ કહીને અદૃશ્ય થઈ ગયા. અહીં મત્સરાસુર વર મળ્યા પછી ખુશ થયો અને શુક્રાચાર્યજી પાસે પાછા ફર્યા અને તેમને વર મળવાના સમાચાર સંભળાવ્યા. પછી તેણે તે રાક્ષસને રાક્ષસ તરીકે અભિષેક કર્યો અને કહ્યું, વત્સ, ભગવાન શંકરનું વરદાન અચૂક છે, તે ક્યારેય નિષ્ફળ ન થઈ શકે. તમે ચોક્કસપણે વિશ્વના વિજેતા અને સર્વોચ્ચ સ્વામી બનશો. મત્સરાસુરને તેમની સલાહ યોગ્ય લાગી અને પછી તેણે પોતાના યોદ્ધાઓને સાથે લઈને પહેલા રાક્ષસો, દાનવો અને દાનવોને વશ કર્યા. આ રીતે તમામ રાક્ષસોએ તેમની આધીનતા સ્વીકારી લીધી. આ કારણે તેમનું જૂથ સતત વધતું ગયું. ત્યાર પછી તેણે એક વિશાળ રાક્ષસી સેના લઈને પૃથ્વી પર રાજ કરતા રાજાઓ પર એક પછી એક હુમલો કર્યો. જે રાજાઓ નબળા હતા તેઓ લડ્યા વિના શરણાગતિ સ્વીકારી. જેઓ લડ્યા તેઓ કાં તો હારી ગયા અથવા જીવ આપીને ભાગી ગયા. આ રીતે આખી પૃથ્વી તેના નિયંત્રણમાં આવી ગઈ. પછી તે વિજયી રાક્ષસે નાગલોક પર હુમલો કર્યો. તે ભયંકર યુદ્ધમાં અસુર સેના ઓછી અને નાગ સેના વધુ માર્યા ગયા. આ જોઈને વધુ વિનાશને રોકવા માટે નાગરાજ શેષજીએ નમ્રતાપૂર્વક તેમની રજૂઆત સ્વીકારી. ધરતી અને પાતાળ બંને પર વિજય મેળવ્યા પછી દાનવોની હિંમત વધી અને તેણે દેવોને વશ કરવા સ્વર્ગલોક પર રાક્ષસોએ બળપૂર્વક હુમલો કર્યો. તેમાં ઘણા દેવો માર્યા ગયા અને ઘણા ઘાયલ થયા. દેવોના પછી યમ અને કુબેર યુદ્ધભૂમિ પર પહોંચ્યા અને રાક્ષસોને રોક્યા. ભીષણ યુદ્ધ પછી તેઓને પણ હારનો સામનો કરવો પડ્યો. હવે દેવરાજ ઇન્દ્ર પણ ગજરાજ ઐરાવત પર સવાર થઈને તેની વિશાળ સેના સાથે રાક્ષસ સેના સાથે યુદ્ધ કરતા હાર્યા અને દેવો સ્વર્ગલોક છોડી ભાગી ગયા. ત્યારે રાક્ષસ મત્સરાસુરે સ્વર્ગલોક પર અધિકાર જમાવી લીધો. આવી રીતે તે ત્રણેય લોકનો અધિપતિ બની બેઠો. દેવરાજ ઇન્દ્ર પોતાના રાજ્યમાં હીન ભાવના સાથે ભગવાન બ્રહ્મા પાસે ગયા અને તેમને વિનંતી કરી, હે બ્રહ્મદેવ, મત્સરાસુરે સ્વર્ગલોક પર પોતાનો અધિકાર જમાવી લીધો છે. બધા દેવતાઓ તેમના ઘર દ્વારથી વંચિત થઈ ગયા છે અને તે રાક્ષસના ડરથી આસપાસ ફરે છે. તેથી હે પ્રભુ, તમે કોઈ ઉપાય બતાવો. બ્રહ્માજીએ કહ્યું, દેવરાજ, આનો ઉપાય વૈકુંઠનાથ પાસે માંગવો જોઈએ, કારણ કે માત્ર તે જ રાક્ષસોનો નાશ કરવા માટે સંપૂર્ણ સક્ષમ છે. આ વખતે પણ તેઓ મદદ કરશે. ચાલો, હું પણ તમારી સાથે આવું છું. બ્રહ્માજી અને ઇન્દ્રદેવ દેવતાઓ સાથે વૈકુંઠ ધામ પહોંચ્યા અને ભગવાન વિષ્ણુને મત્સરાસુરની શક્તિ અને તેના દ્વારા કરવામાં આવેલા અત્યાચાર વિશે જણાવ્યું. બધી વિગતો જાણ્યા પછી ભગવાન વિષ્ણુએ કહ્યું, આનો ઉપાય એ જ ભગવાન શિવ પાસેથી પૂછો, જેમણે પોતાની શક્તિથી રાક્ષસને આટલો બળવાન અને હઠીલો બનાવ્યો છે. બધા કૈલાસ પર પહોંચ્યા. તે સમયે ભગવાન શંકર ગિરિરાજ નંદીની સાથે રત્નજડિત સિંહાસન પર બેઠા હતા. તેમના ગણો તેમની આસપાસ બેઠા હતા. વિષ્ણુ, બ્રહ્મા વગેરે દેવતાનું આગમન જોઈને ભગવાન શિવ ઊભા થયા અને તેમનું સ્વાગત કર્યું અને બધાને પોતપોતાના યોગ્ય સ્થાન પર બેસાડ્યા. પછી પોતે ભગવાન વિષ્ણુ અને બ્રહ્માની પાસે બેઠા. વિષ્ણુએ કહ્યું, આશુતોષ, તમે મત્સરાસુરને એવું અચૂક વરદાન આપ્યું છે કે તે વિજયના નશામાં છે અને તમામ પ્રકારના અત્યાચારો કરી રહ્યો છે. તેણે ત્રણેય લોક પર નિયંત્રણ કરી લીધું છે અને તેના કારણે આખું જગત દુઃખ ભોગવી રહ્યું છે. હવે કોઈ એવો ઉપાય કરવો જોઈએ જેનાથી રાક્ષસનો નાશ થઈ શકે. ભગવાન શંકરે કહ્યું, ત્રિલોકીનાથ, તમે બધા ઉપાયોનો આશ્રય છો. આ જગતની તમામ પ્રવૃત્તિઓ તમારી ઈચ્છાથી થાય છે. તે તમામ પ્રવૃત્તિઓ ચાલુ રાખવા માટે જ તમે સમયચક્ર બનાવ્યું છે. સંસારમાં ઉદય અને પતનનું કારણ તમે જ છો. હવે તમારા દ્વારા નિર્ધારિત સમય એ રાક્ષસના અંતનું કારણ બનશે, તો જ તેનો નાશ થઈ શકશે. હે પ્રભુ, મારા મત મુજબ આપણે તેના પતનને જોવા માટે સમયની રાહ જોવી જોઈએ. આ રીતે બધું સમય પર આધારિત રહી ગયું, પરંતુ મત્સરાસુરના ગુપ્તચર પરંતુ મત્સરાસુરના ગુપ્તચર દરેક જગ્યાએ નિયુક્ત કરવામાં આવ્યા હતા. તેણે અસુરને કૈલાસમાં થઈ રહેલી ગુપ્ત વાતચીતની જાણ કરી. આ કારણે તે અત્યંત ક્રોધિત થઈ ગયો અને બોલ્યો, રાક્ષસના નાયકો, તમારી સેના તૈયાર કરો, કૈલાસ પર હુમલો કરો અને તેના પર કબજો કરો, અને ચાલો હું પણ તમારી સાથે આવું છું. અને તેની વિશાળ અસુર સેના સાથે તેણે કૈલાસ પર હુમલો કર્યો. શિવગણ અને પ્રમથગણોએ તેમનો સામનો કર્યો, પરંતુ તેઓ રાક્ષસને આગળ વધતા રોકી શક્યા નહીં. અંતે ભવાનીપતિ પાસેથી વરદાન મેળવનાર મત્સરાસુરે ભવાનીપતિ ભવાનીપતિને પાશમાં બાંધી અને ત્યાંના શાસનની જવાબદારી તેના મોટા પુત્રને સોંપી. હવે તેણે વૈકુંઠ પર પણ હુમલો કર્યો. લક્ષ્મીપતિ તેના શક્તિશાળી હોવા અંગે પહેલાથી જ જાણતા હતા, તેથી તે ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. રાક્ષસે લડ્યા વિના તે સ્થાન પર નિયંત્રણ મેળવી લીધું. તેણે પોતાના એક પુત્રને ત્યાંનો અધિપતિ બનાવ્યો. એ જ રીતે તેણે બ્રહ્મલોક પર પણ અધિકાર મેળવી બીજા પુત્રને ત્યાંની જવાબદારી સોંપી. પોતાની રાજધાનીમાં રહીને તેણે ત્રણેય લોક પર અવિરત રાજ કરવાનું શરૂ કર્યું. આ રીતે તેના અત્યાચારનો તાંડવ ચાલુ રહ્યો. બધા દેવતાઓએ એક ગુપ્ત જગ્યાએ ભેગા થયા અને મત્સરાસુરને મારવા વિશે વિચારવા લાગ્યા. તે જ સમયે ભગવાન દત્તાત્રેય યાત્રા દરમિયાન પધાર્યા. દેવોએ તેને વિનંતી કરી, ભગવાન, મત્સરાસુરના અત્યાચારથી આપણે બધા ખૂબ પીડાઈ રહ્યા છીએ. કૃપા કરીને મને તેનો નાશ કરવાની કોઈ ચોક્કસ રીત જણાવો. દત્તાત્રેયે કહ્યું, દેવો, માત્ર પરમેશ્વર જ તેને મારવા સક્ષમ છે. તે જ તમામ જીવોના દુઃખ દૂર કરવા સક્ષમ છે. તેમના વક્રતુંડ સ્વરૂપનું ધ્યાન કરતી વખતે તમારે એકાક્ષરી મંત્ર ગમનો જાપ કરવો જોઈએ. તે ભગવાન ચોક્કસપણે તમને આ ગંભીર સંકટમાંથી મુક્તિ અપાવશે. ભગવાન દત્તાત્રેય પાસેથી વક્રતુંડની પૂજા કરવાની અને તેમના ગમ મંત્રનો જાપ કરવાની પદ્ધતિ શીખી અને પછી તેમના દ્વારા નિર્ધારિત નિયમો અનુસાર ધાર્મિક વિધિઓ કરવા લાગ્યા. તેમની સખત પૂજાથી સંતુષ્ટ થઈને સિંહ પર આરૂઢ ભગવાન વક્રતુંડ પ્રગટ થયા. તેની અનોખી તેજને કારણે દરેકની આંખો બંધ થઈ રહી હતી. ત્યારે ભગવાન વક્રતુંડ બોલ્યા, હે દેવો, હું ખુશ છું. ઈચ્છિત વરદાન માટે પૂછો. દેવતાઓએ હાથ જોડીને તેમની સમક્ષ પ્રણામ કર્યા અને વિનંતી કરી, ભગવાન, મત્સરાસુરના ડરથી અમે બધા દેવો બધે જ ભ્રમણ કરીએ છીએ. તેનાથી છુટકારો મેળવવાનો કોઈ રસ્તો નથી. કૃપા કરીને અમને આ સંકટમાંથી મુક્ત કરો. વક્રતુંડે કહ્યું, દેવો, તમે ચિંતા કરવાનું છોડી દો. હું મત્સરાસુરના તમામ અભિમાનનો નાશ કરીશ. એમ કહીને તેને ગણો યાદ આવ્યા, જેના કારણે અસંખ્ય ગણો પ્રગટ થયા. તે સમગ્ર સેના અને દેવતાઓને સાથે લઈને તે મત્સરાસુર પાસે પહોંચ્યા. રાક્ષસો દોડીને મત્સરાસુરને જાણ કરી, હે રાજા, અસંખ્ય યોદ્ધાઓ આવીને આપણને ઘેરી વળ્યા છે અને તેઓ ટૂંક સમયમાં અહીં પ્રવેશ કરશે. આનો તરત જ સામનો કરો, નહીતર પછીથી પરિસ્થિતિને કાબૂમાં રાખવી અશક્ય બની જશે. મત્સરાસુરે સેનાપતિને બોલાવીને આદેશ આપ્યો, શત્રુઓને મારી નાખો, તેમના દેવને પકડીને મારી સમક્ષ હાજર કરો અથવા તેમને મારી નાખો. સેનાપતિએ જો આજ્ઞા કહીને માથું નમાવ્યું અને રાક્ષસોની વિશાળ સેના સાથે બહાર આવ્યો અને વક્રતુંડની ટોળકીને પડકાર્યો અને કહ્યું, મૂર્ખાઓ, તમે અહીં મરવા માટે આવ્યા છો? રાજા મત્સરાસુરની સેનાના ભયથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પણ તેમના અસંખ્ય સેવકો સાથે ભાગી જાય છે, ત્યારે તમારી ગણતરી શું છે? તેથી તમારા જીવ સાથે તરત ભાગી જાઓ. પછી બોલ્યા, ગણોએ મળીને વક્રતુંડના નારા લગાવ્યા અને રાક્ષસ સેના પર હુમલો કરવા લાગ્યા. ભીષણ યુદ્ધ થયું, પરંતુ અસુર સેના હારવા લાગી. ઘણા રાક્ષસો, સારથીઓ, મહારથીઓ, હાથી પર સવાર, ઘોડા પર સવાર મુખ્ય યોદ્ધાઓ માર્યા ગયા. આ જોઈને રાક્ષસી સેના ભાગવા લાગી. સેનાપતિના વારંવાર આગ્રહ છતાં કોઈ યોદ્ધા યુદ્ધના મેદાનમાં રહ્યો નહીં. આ સંવાદ ત્રિલોકના વિજેતા મત્સરાસુર પાસે પહોંચતા તે ક્રોધિત થઈ ગયો. તેણે કહ્યું, દુશ્મનોની આ હિંમત, મારા નગરમાં આવી અને મારી સેનાને હરાવે? હવે વિલંબ કરવાની જરૂર નથી. આપણી પ્રથમ ફરજ છે કે દુશ્મનનો કોઈ પણ રીતે નાશ કરવો. ભલે આપણે જીવ ગુમાવીએ, પણ દુશ્મનને આગળ વધવા નહીં દઈએ. તેને ભગાડી દેશું અને ભગાડીને જ રહેશું. અમાત્યાએ હાથ જોડીને વિનંતી કરી, ભગવાન, આપણા વીરોએ દુશ્મન સેનામાં એક ભયંકર યોદ્ધા જોયા છે. તે તેની આખી સેનાને નિયંત્રણ કરી રહ્યા છે. તે ખૂબ જ જિદ્દી અને હિંમતવાન છે. જ્યાં પણ તે વધે છે ત્યાં બધું વ્યર્થ થઈ જાય છે. એટલે જ રાજન, અમારા મતે તેની સાથે સંધિ કરવી જોઈએ, કારણ કે તે તક જોઈને પગલાં ભરવામાં જ શાણપણ છે. તેમની વાત સાંભળીને રાક્ષસ રાજા લાલ પીળા થઈ ગયા અને આંખોમાંથી ક્રોધ સાથે બોલ્યા, કાયર, તમે મને શત્રુ સમક્ષ શરણાગતિ સ્વીકારવાની સલાહ આપો છો? આના કરતા યુદ્ધમાં મરવું સારું. પછી તેણે સૈન્યના પ્રધાન સેનાધ્યક્ષને આદેશ આપ્યો, દુશ્મનનો સામનો કરવા વિશાળ સેના સાથે આગળ વધો. હું પણ આવું છું. ઘોષણા કરો કે કોઈએ યુદ્ધ મેદાન છોડવું નહીં, નહીંતર તેને મૃત્યુદંડ આપવામાં આવશે. સેનાના વડાએ તમામ સેનાઓને તૈયાર રહેવાનો આદેશ આપ્યો અને તે શાહી આદેશ પણ આપ્યો. મત્સરાસુર પોતે એ અસંખ્ય સમૂહ સાથે પોતાના નગરમાંથી બહાર આવ્યો. તેમની સાથે પ્રિયા અને વિશ્વપ્રિયા નામના તેમના બે સુંદર પુત્રો પણ હતા, જેમણે સુનિશ્ચિત રીતે વક્રતુંડના ગણો પર ભીષણ હુમલો કર્યો હતો. ગણો અને અસુરો વચ્ચે એવું ભયંકર યુદ્ધ થયું કે બંને પક્ષોએ ભારે નુકસાન સહન કરવું પડ્યું, પરંતુ કોઈનો વિજય કે પરાજય થયો ન હતો. આમ પાંચ દિવસ સુધી યુદ્ધ ચાલતું રહ્યું. આ દરમિયાન મત્સરાસુરના પુત્રોની મારામારીથી ખૂબ લડી રહ્યા હતા. તેમ છતાં વક્રતુંડની ટોળકીમાંથી બે આગળ વધ્યા અને તે રાક્ષસો સામે લડ્યા. તેના હુમલાથી બંને રાક્ષસો માર્યા ગયા. પોતાના પુત્રોને મૃત જોઈને મત્સરાસુર વિચલિત થઈ ગયો અને યુદ્ધભૂમિ છોડી ગયો. તેના કારણે રાજમહેલમાં શોક છવાઈ ગયો. પછી અમાત્યાઓએ તેને સમજાવ્યું, હે રાજા, શોક કરવાથી કંઈ પ્રાપ્ત થશે નહીં. તમારો મૃત પુત્ર શોકમાંથી પાછો ફરી શકશે નહીં. હવે દુઃખનો એક જ ઉપાય છે, દુશ્મનો પાસેથી બદલો લેવો. મત્સરાસુર ફરી યુદ્ધના મેદાનમાં પહોંચી ગયો. વક્રતુંડની વક્રતુંડની સામે તેણે કહ્યું, મૂર્ખ, તું અહીં મરવા કેમ આવ્યો છો? શું તું મારી શક્તિથી વાકેફ નથી? વક્રતુંડે હસીને જવાબ આપ્યો, દુષ્ટ રાક્ષસ, હું અહીં મરવા નથી આવ્યો, તને મારવા આવ્યો છું. હું પણ તારી શક્તિથી સારી રીતે વાકેફ છું. તમે જેમને પાશમાં બાંધ્યા હતા, આશીર્વાદથી તમે અત્યંત શક્તિશાળી બન્યા હતા, પણ હવે તારું પતન આવી ગયું છે, તેથી તને ચોક્કસપણે મારી નાખવામાં આવશે. તેમ છતાં જો તું તારા જીવને વધુ પ્રેમ કરતો હોય તો આવ અને મારો આશ્રય લઈ લે. મત્સરાસુરે જોયું કે વાસ્તવમાં વક્રતુંડ ખૂબ જ બળવાન છે, જેની સામે મૃત્યુ શક્ય છે. પછી તેણે તેમના પ્રસ્તાવ પર વિચાર કરવાનું શરૂ કર્યું અને અમાત્યની સલાહ લીધી કે આવી સ્થિતિમાં શું કરવું જોઈએ. અમાત્ય બોલ્યા, મહારાજ, વક્રતુંડ એ તમને આશ્રય આપીને તેમની ઉદારતા દર્શાવી છે, માટે પ્રભુ તેમનો આશ્રય લેવો વધુ ફાયદાકારક રહેશે. રાક્ષસને પણ આવો જ વિચાર આવ્યો, તેથી તે ઝડપથી વક્રતુંડ પાસે ગયો અને તેની સ્તુતિ કરવા લાગ્યો. ભગવાન, હું તમારી બહાદુરીથી પહેલાથી અજાણ હતો. હવે મને ખબર પડી છે કે તમે કોઈ સામાન્ય ભગવાન નથી, પણ સર્વશક્તિમાન પરબ્રહ્મા છો. હે નાથ, કૃપા કરીને મારા અજ્ઞાન અપરાધની ક્ષમા કરો અને તમારી પ્રબળ ભક્તિ સાથે મને તમારા આશ્રયમાં સ્થાન આપો. એમ કહીને તેણે વક્રતુંડના પગ પકડી લીધા. તેનાથી સંતુષ્ટ થઈને ભગવાને કહ્યું, અસુરરાજ, હું તમારી સાથે ખુશ છું. હવે તમારા રાજ્યનું કાર્યભાર નિર્ભયતાથી કરો, પણ તમારા વિસ્તરણની લાલસા છોડી દો પણ તમારા વિસ્તરણની લાલસા છોડી દો. તેમને દેવતાઓ, સાપ વગેરેના સ્થાન પર પાછા ફરો અને શક્ય હોય ત્યાં સુધી મર્યાદિત રહો અને હંમેશા મારી ભક્તિમાં વ્યસ્ત રહો. તમારા અનુયાયીઓને આદેશ આપો કે તેઓ નિર્દોષ જીવો પર કોઈ પણ પ્રકારનો અત્યાચાર ન કરે. મત્સરાસુરે તરત જ સંમતિ આપી કે તે એમ જ કરશે. આ કારણે બધા દેવતાઓ આનંદમાં મગ્ન થઈ ગયા અને તેઓએ વક્રતુંડની ભક્તિભાવથી સ્તુતિ કરી. તેણે દેવતાઓને પણ નિર્ભયતા પ્રદાન કરી અને તેઓ તરત જ અદૃશ્ય થઈ ગયા. મત્સરાસુરને ક્ષમા કરીને પોતાનો ભક્ત બનાવ્યો. મિત્રો, આપણે જાણ્યું કે રાક્ષસ મત્સરાસુરની અંત કરવા ભગવાન શ્રી ગણેશે વક્રતુંડ અવતાર લીધો હતો. જે પણ કરેલી ભૂલનું પ્રાયશ્ચિત કરે છે અને વક્રતુંડની શરણમાં આવે છે તેને ક્યારેય કોઈ ભય રહેતો નથી, કારણ વિઘ્નહર્તા ભગવાન વક્રતુંડ સદાય તેની રક્ષા કરે છે અને તેની તમામ મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત વિડીયો જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરીને અમને સપોર્ટ કરજો. આપની એક લાઇક અમારા માટે ખૂબ કિંમતી છે. ચાલો મિત્રો, ત્યારે ફરી મળીશું ભગવાન શ્રી ગણેશના બીજા અવતાર એકદંતની વાર્તા કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.